કેમ ના પીવે? પીવું જ પડે ને પાણી તો, એમાં શું?
અરે સાહેબ, એ વાતમાં તમે ખાંડ ખાવશો, તમે કયો દેવી પૂજક અમારા પગલેમાં નથી હાલતા, ઈ તો અમારી કરતા ઊંચી જાતિ કહી છે કે અમે કંઈક મહાન છીએ.
હા હા, પોડો ઊંચી જ્ઞાતિ છે દેવી પૂજક તો.
હા,
એને વાઘરો જ કહેવાય, એને શું ઊંચી જ્ઞાતિ ગણાય?
તમે આખી વાત સમજતા નથી. વાઘરો નો અમે કહીએ કે કાયદાની ભાષામાં એને દેવી પૂજક જ કહીએ કે.
દેવી પૂજક કોને કહેવાય? દેવનો પૂજક હોય એને બધી જ જ્ઞાતિ એક સમાન હોય એને દેવી પૂજક કહેવાય.
તમે વાત સમજતા નથી. અત્યારે હજી નથી પીતા એમ કહું છું. હજી કોઈ દેવી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે. જેની અંદર મિત્રો આ ભાઈ ખૂબ મનસુખભાઈ રાઠોડ સાથે આભડછેટ બાબતે તેમજ જે જાતિ વિશે જે ભેદભાવ છે તેના વિશે તેમજ જે અંધશ્રદ્ધા અને જે ભગવાન છે એના વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જે દરમિયાન તે મિત્રો દેવપૂજક સમાજનું ઘોર અપમાન કરે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે પણ ધબધબાટી બોલાવે છે, જેનું ઘણું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો શાંતિથી સાંભળે પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બનાસકાંઠાથી રાવળદેવ બોલું છું.
બનાસકાંઠા રાવળદેવ બોલો ને. રાવળદેવ
મજામાં?
મજા મજા, બોલો બોલો.
શું હતું આ બધી વાત ચાલુ છે કે આપણે શેઠની શું છે?
તમે નથી સાંભળ્યું તમે કઈ?
હે,
તમે સાંભળ્યું કઈ?
સાંભળ્યું.
હા, તો
તો રાણી આપણે જે વાત કરીએ આ બધી વાતમાં તો એક જ વાત હું સમજુ છું અને તમે સમજો છો, બરાબર?
કઈ
આપડ શેઠ કોને કહેવાય?
કોને કહેવાય?
આપડ શેઠ હોય એ આપડ શેઠ કોને કહીએ કે જે નથી કરવાનું અને કરો એને આપડી શેઠ.
અરે સાહેબ, આ મંદિરમાં કરવા નથી દેતા, તમારી બાજુ બનાસકાંઠામાં ઘોડીમાં બેહવા નથી દેતા, એની વાતો કરી. હવે ઈ કઈ બીજું?
અરે બાપુ, હું એ જ વાત કરું છું તમને, હું કહું એ સાંભળો પેલા.
હા,
મીરાબાઈ હતી, એના ગુરુ કોણ હતા?
રોહિદાસ બાપા.
તો કેમ એને આપણી શેઠ નથી અડી?
અરે યાર સાહેબ, તમે સમજતા નથી. એ તો એક વ્યક્તિગત જેને જેને ગુરુ જ્ઞાન લાગી ગયું એને વ્યક્તિગત છે. તો અત્યારે તમે એવું વાયરલ કરો ને રાવળદેવ તરીકે કે ભાઈ ખરેખર આની અંદર આવું ન થયું. કઈ તમે ક્યાં રાવણ છો?
હે,
તમે ક્યાં રાવળદેવ છો?
તો ડાકવાળા.
એ તો હું સમજી ગયો, ડાકવાળા, ડાક રાવળદેવ બધા ડાકવાળા જ હોય, પણ એમ કે ક્યાં રાવળદેવ એમ?
રાવળદેવ એટલે રાવળદેવ જ ને.
હા, તો એની અંદર તમે અત્યારે રાવળદેવ તરીકે કયો ને કે બધે તમે ડાક વગાડવા જાવ છો ને ધર્મના માંડવા.
અમારે તો અમારી બાજુ જુઓ, અમારી જાતિમાં અમારા મંદિરોમાં કોઈ મોટા મંદિરો છે ને એમાં કોઈ આભડ શેઠ બારો નથી, બરાબર?
નહીં નહીં નહીં, મોટા મંદિરોમાં અપડસેટ નથી રાખતા. એનું કારણ એ છે કે ત્યાં ડો એટ્રોસિટી થાય ને જે મંદિરનો પૂજારી હોય એ જેલમાં જાય.
વાત સાચી છે,
હા, તમે જે જાહેર જીવનનું જે મંદિર છે જ્યાં કણ બધી જ્ઞાતિને જવાની મનાઈ છે, નકર તો જેલ ભેગો થાય.
વાત સાચી છે.
હા, તમે જે સાંભળો રાવળદેવ મારી એક મિનિટ એક મિનિટ એક મિનિટ સાહેબ, આજે તમે કઈ જગ્યાએ માતાજીનો માંડવો વગાડવા ગયા હતા ને તમે કઈ જગ્યાએ એવું કીધું કે ભાઈ ખરેખર અસુત અસુતનો ભેદભાવ છે એવો ન રાખવો છે, એવું તમે કઈ જગ્યાએ કીધું ઈ મને કયો છે?
હા, એક વાત તમારી સારી લાગી કે આપણે હું તળાજામાં મારો માંડવો હતો ભરવાડમાં, અઠાભાઈ ભરવાડના ત્યાં.
હા, એનું રેકોર્ડિંગ કે એનો વિડીયો છે?
અને એ વખત આ રેકોર્ડિંગ વિડીયો છે.
હા, મારામાં નાખજો તમે.
મેં એવો ચર્ચા કરેલી હતી, ભરવાડ હતા આપણે મનસુખભાઈ, અરે એનું નામ હતું અઠાભાઈ, બરાબર. મેં એ વખતે એવું કીધું હતું કે સર્વ જ્ઞાતિ એક સમાન છે ભાઈ, બરાબર.
હમ.
બાળક જન્મે ને એને સમજણું થાય, તમે એમ કહો છો કે દરબાર છે, બરાબર.
એમ નહીં, તમે ઈ કોઈ માંડવાની અંદર દલિતનો કોઈ ભૂવો હતો ને એને વયસમાં બેહાડીને તમે ધૂણ્યો નીવડ્યા લોકો પગે લાગ્યા એવું ક્યાંય કરું?
હા,
ક્યાં કણે?
આપણે જે તમે કદાચ ઓળખતા તો સોનગઢ ખરું ને?
ક્યાં કણે?
સોનગઢ, સોનગઢ,
હા, સોનગઢ વ્યારા.
સોનગઢ વેરા નહીં, સોનગઢ આવી ગયું આપણે પાલીતાણા, આપણે પાલીતાણા રોડ ઉપર આવ્યું.
હા, પાલે હા, એ હા ઈ સોનગઢ. હા હા હા
એ જયંતિભાઈ કરીને નામ છે, તમારી જ્ઞાતિના છે, બરાબર.
હા.
હા, હું એમના ઘેર જમું, એ બધા મારા માંડવામાં જયંતિભાઈ છે, બધા આવે જ છે ને.
પછી એ ઈ સાહેબ, ઈ તો તમે આખી વાત સમજતા નથી, તો તમારો ધંધો છે, તમે જમતા હો, પણ તમે બીજી જ્ઞાતિમાં કોણે એને વચમાં બેહાડીને આભૂષણ ઓઢાડીને ધૂણાવ્યો ને એને આને પૂછ્યું કે મારી આનું શું કરવું એમ?
એ વાત સાચી છે તમારી.
હાલો, તમે બધી સમાજમાં માંડવા કરવા જાવ છો, કઈ સમાજમાં અમારી નાતના વચમાં બેહાડીને એને ધૂણાવ્યો અને એની દેવના એને નિવેદ ચડાવ્યા? એક દેવી પૂજકના ઘરે કયો ને અમારા ઘરે પાણી પી લે.
કેમ ના પીવે? પીવું જ પડે ને પાણી તો, એમાં શું?
અરે સાહેબ, ઈ વાતમાં તમે ખાંડ ખાવશો, તમે કયો દેવી પૂજક અમારા પગલેમાં નથી હાલતા, ઈ તો અમારી કરતા ઊંચી જાતિ કહી છે કે અમે કંઈક મહાન છીએ.
હા હા, પોડો ઊંચી જ્ઞાતિ છે દેવી પૂજક તો, એને વાઘરો જ કહેવાય, એને શું ઊંચી જ્ઞાતિ ગણાય?
હા, તમે આખી વાત સમજતા નથી. વાઘરો નો અમે કહીએ કે કાયદાની ભાષામાં એને દેવી પૂજક જ કહીએ કે.
દેવી પૂજક કોને કહેવાય? દેવનો પૂજક હોય એને બધી જ જ્ઞાતિ એક સમાન હોય એને દેવી પૂજક કહેવાય.
તમે વાત સમજતા નથી. અત્યારે હજી નથી પીતા એમ કહું છું, હજી કોઈ દેવી પૂજક ડાક વગાડવા જાય ને
એ મનનું પોતાનું જ્ઞાન લઈ ફરતા હોય તો આપણે કઈ કહેતા નથી, બરાબર.
પણ તો હું એમ કહું છું તો એના માટે થઈને અમારે તો ભોગવવાનું જ છે ને. એ હું કહું છું બધી વાત સાચી છે, એ બધા નિચોડ ને બધી વાતને આપણે વિચારશ્રેણી કરી, પણ અમારે ભોગવવાનું છે.
પણ મારો આ 18 તારીખે માંડવો છે સોનગઢ, બરાબર, મેલડીધામ.
ક્યાં કણે? હા.
દરબારો છે, કાઠી દરબાર છે, મેવાડ આવો છે, પછી પટેલ છે, આયર છે, બધા જ છે, બરાબર.
હમ.
આવો તમે મુલાકાત લો, હું તમારી સમાજનો વચ્ચે વચ્ચે બેસીને ધૂણાઈશ. ચાલો.
ઈ સાહેબ ઈ મન નથી વાત કરે બે. એનું કારણ છે કે અમારે તો એમાં પડવાનું થતું જ નથી ને અમે એમાં પડવા માંગતા નથી. કેમ કે એનું કારણ છે કે અમે તો હજારો વર્ષોથી આ માતાજી ધૂણ્યું અને ધૂણ્યા, હવન કર્યા, બધું કર્યું, તો હજી કોઈ દેવીએ અમને અમારો હક દીધો નથી.
એ વાત તમારી સાચી છે.
હાલો, તમે રાવણદેવ છો, તમે જો મેં ડાક વગાડી એટલે અમે રાવણદેવમાં આવી.
દેવી તો શું વખતે બિચાર.
હું કામ કે વાજુ વગાડે ને રાવણદેવાય કહેવાય. અમે જાતિ રાવણદેવ ન હોય પણ અમે ડાક વગાડી એટલે રાવણદેવ ગણાય. પણ અમે હજી ધૂણ્યા ડાકલા વગાડ્યા તો કોઈ દેવે અમને કઈ હજી દીધું જ નહીં કે તમારા દેવ અબડા નહીં ન કરવું કોટ કાઢે.
હા, એ વાત સાચી છે.
અટાણા માંડવામાં જાવ છો તો કોઈ જગ્યાએ દલિતો સેટા બેહાડે છે, એક જ માતાજીએ પૂછડું માર્યું કે એટલે રવા દો તમારી આપણે દલિતો હારે આવું કરશો તો હું માતાજી વહી જાય, નકર હું તમને કોટ કાઢે કાં તમે નામ કરી નાખે. કીધું કોઈ દી કે?
એવું જ નથી માની.
તો પછી એટલે એ બધું ભૂત ભુવન ડાકલા તઈને લોલમ લોલ વેમી હોય ને વળગે. એટલે એ બધું એવું છે સાહેબ. આમાં બધું શું છે કે બધું ઢીંડક ઢીંડક છે. ધૂણવું કરવું એ બધું કોને કોને કરવાનું? આપણે ને આપણે પૂછવાનું. મેલડીમાં બેહાડવાની આપણે, પગે લાગવાનું આપણે, તાવો સડવાનો આપણે, ભૂવો ધૂણાવવાનો આપણે, પગે લાગવું આપણે, પાછું બીવાનું આપણે.
એમ નહીં તો પછી આ બધું ખોટું છે એમ?
તો ખોટું નથી, સાચું જ.
એ કેવી રીતના ખોટું છે મને એમ કહો તો.
હા, સાચું ખોટું નહીં, સાચું હું જી ગયો. ખોટું હું નથી કેતો, ખોટું હું તો કઉ છું કે આ લોલમ લોલ છે.
તો આ આજે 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 મારી વાત સાંભળી લ્યો. હું તમને હવે તમે કીધું એટલે મારે તમને કહેવું છે કે આજે દુનિયાની અંદર દેવી શક્તિ બધી ખોટી છે.
હા, તમે આખી વાત દેવી શક્તિ કઈ દેવી? જે કુળ વધારે એને કુળદેવી કહેવાય. મેકરણ દાદાએ કીધું, એની ટિપ્પણી કરી મેકરણ દાદાએ કે કુળદેવ કરતા કૂતરી ભલી. તમે જે કુળ વધારે ને એની કરતા એ કૂતરી કરતા એક માતાજી કરતા તમે કૂતરીને પૂજી હોત તો કઈ ઘરમાં જો સોર કાઢકા હોત ને તો પોલીસની કૂતરાની જરૂર ન પડત. કુળદેવ કરતા કૂતરી ભલી. આ બેઠી દેવ બોલે નહીં ઓલી ભહી નાખા લતાને જગાડે.
હા
જો તમારા ઘરમાં કોઈ સોર પડ્યા હોય તો તમે રાવણદેવ છો, તમારા ઘરે સોરી થઈ હોય તમે મઢે જાઓ કે પોલીસ સ્ટેશને?
હા, તમે મઢ જાઓ.
કોઈ દી ન જાઓ. કેટલા કેટલા મઢે ગયા તમે આખી તો ઉભા તો પછી આ પોલીસ સ્ટેશનમાં જેટલા
અરે મઢ જ જાઓ, અમારે તો નથી પોલીસ ત્યાંથી થતું. મનસુખભાઈ મારી વાત સાંભળી લ્યો, મારી વાત સાંભળી લ્યો.
રાવણદેવ એક મિનિટ, હવે એક મિનિટ, રાવણદેવ એક મિનિટ. આ જેટલી ચોરીઓ થાય છે ને ઈવડાઈ પકડાતા નથી, તો તમારે ત્યાં કેટલા જણા પોલીસ વાળા પીએસઆઈ આવ્યા હતા કે ભાઈ રાવણ આ એક તમે હાલો ને બે જણા આવડો આરોપી પકડાતો નથી, આનું શું કરવું?
અરે પકડી લીધેલા છે બનાસકાંઠામાં. હાલો ને, પણ ક્યાં પકડવા તમને જોઈએ?
કોણે કોણે કોને પકડી દીધા? તો પછી તમારે સાંભળો, જો તમે પકડી દીધા હોય તો પોલીસે ને સરકારે તમારે તમને લઈ લે ને તો પછી અમારી જવાની જરૂર ક્યાં છે?
અરે માતાજી બોલો, હાલો.
તમારા 5000 રૂપિયામાં આપણે બબાટી કરવાની.
તો તમારો કહેવાનો તમારા હક માટે અમારી જાતિને તમે દબાવવાની વાત કરો એવું થાય ને?
તમે આખી વાત છે ને હક માટે, હકનું નથી કેતો, હકની ક્યાં વાત આવી? તો સરકારે જ આપણે ખરીદી લે ને કે ભાઈ તમારા આરોપી પકડાતા નથી આવડે ને.
તો તમારી સમાજમાં એક્રોસિટી મારે છે, બીજી સમાજમાં કેમ એક્રોસિટી નથી લાગતી? હાલો ને મને એમનો જવાબ દો.
તમે આખી વાત સમજતા નથી. એક્રોસિટી અમે તો કચડાઈ ગયેલ કોમમાં છીએ. આ સોશિયલ ડિસ્ટ્રક્શન હજારો વર્ષોથી ભોગવીએ છીએ, એટલે એને બંધારણમાં કીધું કે આ કચડાઈ ગયેલ કોમમાં તમે રાવણદેવ છે આવો મન કયો છે?
હે
તમે રાવણદેવ કઈ કાસ્ટમાં આવો? છત્રીમાં આવો, વેશ્યમાં આવો, શેમાં આવો તમે?
નહીં, અમે વિમુક્ત વિમુક્તિ જાતિમાં આવીએ છીએ.
એ વિચરતી જાતિમાં, વિમુખ જાતિમાં નહીં, વિચરતી જાતિમાં આવો, શેમાં આવો?
યાર વિચાર તો વિમુક્તિ જાતિ એમ કોને?
હા, તો કા તો ઈ કઈ જાતિમાં તમને મહાન પદ આપ્યું ઈ મન કયો છે?
પદની વાત નથી કરતા, પણ તમે હાલ ના કીધું કે દેવીઓ તમામ ખોટી.
તો પછી તો ઉભા પડે તો જે પદ મારી તમે આખી વાત સમજતા નથી સાહેબ.
લ્યો, હાલો હાલો, મારી વાત સાંભળી લ્યો પહેલા.
માંગી ખાવાનો ધંધો છે એ કયો ખાવાનો? બાકી એના માટે તમને સત્તા કઈ આપી? તમને કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં બેહાડ્યા એ મને કયો?
કોને?
આપણે ને કોઈ જગ્યાએ બેહાડ્યા?
તમારી તો જાતિ, તમારી જાતિ તો ઊંચી પોસ્ટ ઉપર હજી બી છે ને, કેમ નથી?
કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં? તો અમારી જાતિને ભૂલી જાઓ બધી. તમને આજે તમે રાવણ દેવ છો, તમને કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં તો તમને સત્તા આપી મને કયો?
અમારી વાત નથી, તમારી તમે વાત કહો છો કે તમારી જાતિ ક્યાંય ઊંચી પોસ્ટ ઉપર નથી.
અમે તો
ધારાસભ્ય છે, કલેક્ટરો છે, એસપી છે, ડીએસપી છે.
એટલે ઈ સાહેબ ઈ તો એ ભાઈ એ સાંભળો, ઈ કોઈ દેવી દેવસ્થાને નથી દીધું. બાબા સાહેબે એસી નો રાઈટ આપ્યો છે કાકા. ઈ તો એસી નો રાઈટ આપ્યો છે કે આ આટલા કોટામાં આને લેવા જ અનામત સીટનો જે બંધારણમાં જોગવાઈ છે એનો રાઈટ આપ્યો છે.
એટલે
તમે
મારી વાત સાંભળી લ્યો, તમે મને રૂબરૂ ક્યાં મળશો મને એમ કહો. હાલો,
અરે હું અહીં મારા ગામમાં જ છું, હું રૂબરૂ તમે અહીં ઘરે જો.
કયા ગામ?
મારું ગામ કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
રામોદના છો એમ ને?
હા,
હાલો, હું 10 તારીખ તમારી રૂબરૂ મુલાકાત લઉં. તમે એમ કહો છો કે આ જગતમાં વસ્તુ ખોટી છે, તો મારે એનું પ્રૂફ તો દેવું પડે ને ભાઈ.
આવો આવો. હા, મને ઉભા રહ્યો. જો તમે અરે પ્રૂફ તમે દઈ ગયો, નકર જો મેં દાખલા વગાડ્યા, મેં મોટા મોટા ભુવા ધૂણાવ્યા, અમે કોઈ દી કાંઈ થયું નથી. જો હમણાં કાળી ચૌદસ ગઈ ને તો હું બધાનો ઉતાર હતો નહીં ખાઈ ગયો છું ને તમે કદાચ દેવીનું કાંઈ એવું હોય ને તો તમે કોઈ વાવણું વાળો નહીં મન દઈ જજો, હું ખાઈ જાય.
હા હા, પણ ખાઈ લેજો ને પછી ક્યાં ના છે.
હા, તમે મન દો ને જો હું ન ખાઉં ને તો હું બીજાના બાપનો પેદા કરેલો હોઉં.
હા, તો અને હું ન ખવડાવું તો હું બીજા બાપનો પછી મેં ક્યાં?
આવી જાઓ હવે, ગમે તે મોટા દેવ વાળું કઈક વારી જ દઈ જાવ ને અને લાઈવ વિડીયોમાં ખાઈ નાખી.
હા હા, વાંધો નહીં.
હા, તમે વાણું લઈને લેતા જઈશો બધું જે ભૂત લીધું હોય ને મારે લેતા જાઓ. મારે આમથી ભૂતની હમણાં જરૂર છે,
હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
કેમ કે હું અડધો ભૂત જેવો છું ને આખો થઈ જાવ ઉપાધિ મટે. એટલે રાવણ હે
એ તો ભાઈ દુનિયાની 342 જાતમાં અમે રાવળ દેવ છીએ, વાત સાંભળી લ્યો.
અરે સાહેબ, તમે આખી વાત સમજતા ને તમે 342 ના છો, પણ અમારે તો 33 કરોડ દેવતામાંથી એકય દેવ અમારો ઉદ્ધાર કર્યો નથી.
એ તમારો વિષય, તમારો જ્ઞાતિ, તમારો વિષય.
તો હું એ તમે ફોન કર્યો એટલે જ હું તમને કહું છું, મારા વિષય માથે વાત છે એટલે જ તમે ફોન કર્યો એટલે જ તમને કહું છું. તમે ફોન ન કર્યો તો હું તમને વાત જ ન કરત.
પણ તમે ડાયરેક્ટ વાત શું કરી કે આ જગતમાં દેવીઓ નથી, બરાબર? દેવીઓ ન હોય તો દેવી વગર તમારી માં જન્મી ક્યાંથી?
તો જો દેવી હોય, હાલો હાલો સાંભળો, ઉભા રે, હાલો મારી વાત ઉભા રે, મારી અમારે જો તમે હું રાવણ દેવ છું તો આ સૂત સૂતનો ભેદભાવ ઘટો દો ને હું માંડવો કરું, તમે કયો એ દેવનો.
મને એમ કહો તો. હાલો. અરે હું છૂટો છૂટનો ભેદભાવ ઘટાડવાની વાત કરું છું, પહેલા મારી વાત સાંભળો.
આ પણ તો એ કઈ માતાજીને પૈકી લાગશું તી કાઢી દે, અભડ છે કાઢ નાખ.
અરે પણ પેલી મારી વાત તો સાંભળી લ્યો.
હા,
તમારી જનેતા માં જોગમાયા જ્યાં સુધી નહોતી તો આ કુળ વધારવા માટે માં જોગણીએ કુળ વધાર્યું કે
ઈ કુળ બતાડ્યું ને ઈ મારી માં, એટલે પુત્ર વધુ રહીને કુળ વધુ કહેવાય, એને કુળ વધુ કહેવાય. એટલે એટલે મા વગરનો છોકરો પેદા ન થાય.
એ ક્યાંથી ટપકી પડી? પણ મારો કહેવાનું એમ કે આ દેવી દેવતાઓ નથી, ટપકી ક્યાંથી પડ્યું?
ઉભા સાહેબ, ઈ ટપકી તમે પથ્થરને પૂજવાથી જો કદાચ હરી મળતો હોય તો કબીર સાહેબ કે મેં તો પૂજું બડા પહાડ. રાવણદેવ જો કદાચ પથ્થરમાં માતાજી હોય અને પથ્થરમાં મેલડી બેઠી હોય તો ઈ પથ્થર મૂકનારો જ જો ટાંકણું લઈને મેલડીની મૂર્તિ ઘડે.
હા, પણ હું તમને એક જ પથ્થર વટાવી દઉં.
સાંભળો એક મિનિટ રાવણદેવ, એક મિનિટ રાવણદેવ, એક મિનિટ, એક મિનિટ.
હાલો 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 હાલો, મારી વાત સાંભળી લ્યો.
જો પથ્થરની મૂર્તિ કંડારો પથ્થરની મૂર્તિ ઘડે અને જો એમાં પેલા પ્રાણ પુરાય તો પેલા તો ઈડા એને જ મારે, કેમ કે એનો ટાંકણું હથોડું લઈને આને નાક ને મોઢું ઘડવામાં આને ટીપી નાખ્યું હોય.
એ તો કલા છે, કલાનો કોઈ ભરોસો ન હોય ભાઈ.
તો સાહેબ એ તો હું તમને કહું છું, એમાં પ્રાણ પૂરે એમાં આવે. આ જીવતા નરને પૂજ્યો નહીં ઓલે મુરે વાણી મોકાણ એ આ કોઈ દી ન પડે બાપુ. દાફડાનો બાપો કરીને એને તમે ખીર ખવડાવો, મારો બાપ આવે તો ખાય.
અરે પણ હું તમને એમ કહું, એક પથ્થર જ છે. હાલો, હું તમને એમ કહી દઉં છું, બરાબર?
હા હા હા, તો એને
એ પથ્થરને તમે હટાવી દો. હું જિંદગીની અંદર કોઈ જગ્યાએ તમારો વિષય આ છે ને દેવ દેવતાનો, તમારો કદી વિરોધ નહીં કરો.
હા હા,
હાલો, મારા ગામમાં એક જ પથ્થર છે, એ પથ્થર હટાવીને તમે બહાર મૂકી દો.
તો એ આખી વાત કયો, એટલે કેવો પથ્થર?
હાલો, અરે દેવનો પથ્થર છે. હાલો,
તમે આખી વાત સમજતા નથી. ઈ સ્થાપના છે, પથ્થર છે એની સ્થાપના છે, એને તમે શું કામ? ઈ તો તમે એવું કહેવા માંગો છો કે ઈ તો જાતિ વિરોધ ઊભો થાય છે. બાકી તમે પથ્થરમાં કંઈક લેતા હોય ઉપાડી લઈ લો. ઈ તો તમે હા, પણ તો ઈ તમે હા ઈ પથ્થર તમે મારી વાત સાંભળો સાહેબ, હું કહું છું ઈ પથ્થર રહ્યો ને ઈ તમે મતરીને લેતા હોય ઉપાડ લો, પણ તમે જે કાંઈ છે ઈ તો જ્ઞાતિવાદ ફેલાય છે.
હા, પણ એ જ પથ્થર કહું છું તમને, હું બીજું કાંઈ નથી કહેતો. જે પથ્થર અમે પૂજીએ છીએ, આખું ગામ પૂજે છે પથ્થરને.
તમે ત્યાં કણ આવીને કોઈના મંદિર તોડો તો ઈ તો બાબા સાહેબે કીધું કે કોઈનું
મંદિર નથી તોડવાનું, મારે તો મંદિર તો એમનેમ જ રહેશે, મંદિર નથી તોડવાનું, તમારે એના અંદરનો પથ્થર જ ઉઠાવવાનો છે.
આખી વાત તો જે પથ્થર આજે તમે મારી વાત સાંભળો સાહેબ, રાવણદેવ તમે એ ગેરમાર્ગે દોરો છો જી કે જે પથ્થર છે એ જે બેહાડેલો છે, જેનું આસ્થાનું પ્રતીક છે, એની દિલ દુભાવવાની બાબા સાહેબે ના પાડી છે કે કોઈને આસ્થાને શું કામ ઠેસ પહોંચાડ્યું. બાકી તમારી પાસે એવા દેવના મંતર હોય, એવી દેવ બેહાડેલી હોય, એને ઠેલીમાં કાઢીને દો એટલે ઉપાડ લઉં.
અરે હું તમને એમ કહું છું,
હા, તમે મતરીને કાંઈક દો ને, લીંબુ મતરીને દો, અડદના દાણા મતરીને દો, એમાં ગમે દેવ મૂકીને દો, એ હું લઈ લઉં. પણ તમે જે કાંઈ એક જેનું વિસર્જન કર્યું હોય, જેની સ્થાપના કરવામાં આવે, એને તોડવાથી તો જાતિ કોમવાદ વધે. દેવ કાંઈ ન કરે, બીજા માણસની દિલને ઠેસ પહોંચે છે.
અમને વિશ્વાસ છે ને, પણ એ પથ્થર માથે અમને વિશ્વાસ છે, મંદિરના બારે પથ્થર છે.
તો ઈ મેં સાંભળો સાંભળો સાંભળો, જો રાવણ, ઈ મેં તમને નથી કીધું.
લ્યો,
તમે પૂછો તો મેં તમને એવું નથી કીધું તમે પૂજતા નહીં. અમે મારી વાત કરું છું કે અમે એને પૂજવા નથી, ઈ પથ્થર છે એને પૂજવા અમે રાજી નથી.
હા,
તને તારા ઉપર વિશ્વાસ છે મને
એ આ પથ્થરને અમે પૂજવા રાજી.
મારી વાત સાંભળી લ્યો.
હા,
મને તારે હું લેવા?
તમને તમારા ઉપર હું તો કીધું ગમે તેનો વિશ્વાસ રહેશે તમે બેઠા છો, બરાબર?
નહીં અમારો કોઈનો નહીં, અમે કોઈનો વિશ્વાસ જો સાંભળો સાહેબ, એક મિનિટ, તમે શેનો રાખો છો એ મારો વિષય નથી રાવળ.
અમે રાવલદેવ છીએ તો અમે અમારી દેવી શક્તિનો વિશ્વાસ રાખીએ છીએ. હાલો,
તમે જે કરો એ તમે પૂજો, તમે માતાજીના ડાકલા વગાડો છો, બધું કરો છો, એમાં અમારો કોઈ વિષય જ નથી આવતો.
હા
અત્યારે તમે ફોન કર્યો છે એમાં હું તમને કહું છું, ભૂત ભુવાન ડાકલા તઈને વેમી હોય ને વળગે કોને, એટલે એને અખા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે.
હા,
ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા ને પછી લીલા નાળિયેર માગે.
તો પેલા તમારે વાગી ગયા, તમારે પછી કેમ કરમના આંકડા વાગ્યા હતા?
કેના
તમારે પેલા વાગી જ ગયા છે ને દાખલા.
તો એ તો અમે રૂપિયા આડું થઈને ગાતા હતા કે અમે જો માતાજી કરોડપતિ કર્યા હોય મારે આખી રાત ડૂબ મારી હાલ મારી હાલ એ મારી દેવી હાલ, તો મને જ માતાજી કરોડપતિ બનાવી દે, મારે આખી રાત બબાટી કરવી પડે.
અરે ભાઈ મનસુખભાઈ, હજી હજી મૂકી દેવાય, કારણ કે આ તમને એક વાત કરું, તમે દેવી દેવતાઓને ખોટા કહી રહ્યા છો, પણ કાઠિયાવાડમાં પાછું તમને કહી દઉં કે હજી બહુ વિચાર કરજો.
ના અમે હમણાં એ અમે અટાણ વગાડતા નથી. એ રાવણદેવ સાંભળો, રાવણદેવ રાવણદેવ તમે
કમલેશ જાદવને પૂછી લેજો, કમલેશ જાદવને જવાબ દઈ દીધો તો.
મારે એકય જાદવ ને પૂછવું નથી. તમે કમલેશ જાદવ હારે તમે વાત કરી લીજો, મારે એકય ના તો તમે ફોન કર્યો એટલે હું તમારી વાત કરું, નકર મારે તમારું કામ નથી, મારે કોઈ દેવનું કામ નથી. તમે તો દેવને મોકલો, તમે કાંઈક મને વાણ ઉભારીને દઈ જાવ તો અમે ખાવા તૈયાર છીએ. બાકી તમે કહો કે અમે કાંઈ બીવરાવીને એમ કહો કે હું ભૂત બનાવી દઉં ને કુકડો બનાવી દઉં, તો એમાં હું ક્યાંય નથી, એમાં અમે બીતા જ નથી. તમે તમારું વાણું હોય લઈ લેજો, હું ખાઈ જાય અને હું લઈ લઈ, હું ભલે ભૂત બની જાઉં, મને જે થવું હોય થઈ જાય, એટલે જગતમાં ખબર તો પડે.
હા, પણ હું તમને એક જ વસ્તુ કહું છું, તમે મને 18 તારીખે મળ્યો, બરાબર છે?
હા, 18 તારીખે તમે એ હું હા બસ, પણ એને તમે અહીંયા આવો ને.
18 તારીખે હું તમને દઉં, તમે ખાઈ લ્યો. હાલો ને લાઈવ ખાઈવાનું, લાઈવ.
હા
પછી એમ ન કહેતા કે આ હું થયું એ મને ન કહેતા.
ના કાંઈ નહીં, તમને જે થાય મારા પરિવાર હોય સહી કરી દે, હું મરી જાય ને તો મારા પરિવારના હોય સહી કરી દે, એમાં તમે એ અમે બધી રીતે.
ઓકે, ચલો 18 તારીખ લાઈવમાં મળી લ્યો. હાલો.
હા, અને આ રેકોર્ડિંગ રાખજો, મન કાંઈ થાય ને તો હું અટણ જવાબદારી હું લઉં છું.
હા હા, એ થઈ ગયું રેકોર્ડિંગ, એનું ટેન્શન છોડ દો.
હા, પણ ઓલી દવા બવા કાંઈ પાઈ ન દેતા હો.
કોઈ ચીજ નહીં, તમારું મન ફાવે એ તમારે ખાવાનું.
હા એમ, નકર ક્યાંક ક્યાંક તમે તો ક્યાંક ઓલે મેલડી નામ લઈને મોનોકોટો પાઈ દો તો કે મારી મેલડીએ માન નાખો.
હાલો,
ઈ નહીં, મંતર મૂકીને મને દોરો બોરો બાંધવાનો, કોઈ અઢી દાણા અડદના છે, લીંબુ છે.
કાંઈ નહીં મૂકવું, કાંઈ ખવડાવવું નથી. તમે મારી સામે બેસજો ને પછી વાત પૂરી કરી નાખીશ, બરાબર?
હા તો આવી જાઓ, આવી જાઓ રાવણદેવ, આવો, ખમા મારી દેવી ખમા, આવો હાલો.
હો, 18 તારીખ લાઈવ મળી ગયો.
એ હા,
હાલો, સાવરકુંડલા,
ઓકે ઓકે બાપુ, પધારો પધારો પધારો. સાવરકુંડલા નહીં, રામોદ આવજો.
અરે રામોદર સોનગઢ મળી ગયો.
સાવરકુંડ હા, સોનગઢ નહીં, રામોદ આવજો.
હાલો.
સોનગઢ મારી પાસે ટાઈમ ન હોય બાપુ.
ના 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 ના, તમારે ટાઈમ એવો લેવો પડે.
પણ મારે આખી વાત સમજતા નથી ભાઈ.
રાતનો સમય, રાતનો શું તમારે કામ છે?
જો અરે તમે આખી, અરે હું સામાજિક કાર્યકર છું સાહેબ, મારા તમારા જેવા રોજ 50 જણા ફોન કરતા મારે બધે જવાબ દેવાના હોય. હું સામાજિક કાર્યકર છું, કામમાં હું બાપુ, હું નવરો નથી. કેમ કે તમે ત્યાં રોજી રોટી રળવા જાવ છો, અમારે મજૂરી કરીને કરવું પડે, અમે કોઈ દેવ થોડા દઈએ.
હા, અમે તો રોજી રોટી બહુ કમાઈએ કાઠિયાવાડમાં, તમને ખબર છે ને.
તમે આખી વાત સમજતા નથી સાહેબ. તમે તો ડાકલા વગાડી તમારી રોજી રોટી છે એટલે તમે જાવ છો. હું ત્યાં આવું મારા ઘરના પૈસા જોઈને મને તો માતાજીને કયો 5000 રૂપિયા મને આઈકણ ક્યાંક કમાવી દે એટલે મારે ત્યાં ડીઝલના થઈ જાય.
હા હા, એ હું દઈ દઈશ. હાલો,
એમ નો હાલે. તમે દેવ ન કયો દે, તમે દો તો મને ખબર છે, માણા તો કાયમ લાગે જ છે, માણસો કાયમ લાગે છે, એને તો હું માનું જ છું. મને દેવ દે તો મને મજા આવે કે ભાઈ કોઈ આમ મંત્ર ના, એમ નો હાલે.
એ તો દેવ જ દે છે, દેવ દે છે તમને.
એમ દેવ નો દેવ દેતા હોય તો દેવ જો દેવ દે એમ હોય ને રાવણ દેવ, દેવ જો પૈસા દે એમ હોય તો તમે મને એમ નો કીધું કે હું દે, તો તમે દેવ ને કયો મને રામો દઈ જાય, કોઈ નાગણ બની કે ડોહી બનીને કે એવું દઈ જાય તો હું માનું.
હાલો, તમે મને 18 તારીખ લાઈવ મળી લ્યો સોનગઢ.